આજે આપણે બનાવીશું પ્રસાદી માટે સોજીનો શીરો. હેલો એવરીવન, Archana Ni Vangiમાં તમારા બધાનું સ્વાગત છે. મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પ્રસાદી માટેના શીરો બનાવવા માટે આપણે અહીંયા લઈ લીધું છે સોજી, ખાંડ, ગરમ કરેલું ઘી અને દૂધ. ડ્રાયફ્રૂટમાં ડ્રાય પિસ્તા, કાજુ, દ્રાક્ષ, બદામ, એલચી પાવડર. હવે આપણે ગેસ ઓન કરી લઈશું. પછી ઘી એડ કરીને ઘીને થોડીવાર ગરમ થવા દઈશું. પછી તેમાં સોજી એડ કરી લઈશું. સોજીને ઘી સાથે મિક્સ કરી લઈશું. સોજીને સારી રીતે આપણે શેકાવા દઈશું. સોજી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકાવા દઈશું. હવે આપણી સોજી શેકાઈ ગઈ છે. હવે એમાં આપણે રૂમ ટેમ્પરેચરવાળું દૂધ એડ કરી દઈશું. દૂધ બળે નહીં ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને દૂધ બળવા દઈશું. દૂધ બધું બળી જાય પછી તેમાં ખાંડ એડ કરીને ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી સતત આપણે હલાવતા રહીશું. શીરો કઢાઈમાં ચોંટે નહીં તેનું ધ્યાન રાખવું. હવે આપણો શીરો તૈયાર થઈ ગયો છે, તો તેમાં ડ્રાયફ્રૂટ નાખી તેને મિક્સ કરી દઈશું અને એમાં થોડો એલચી પાવડર એડ કરી તેને મિક્સ કરી અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે આપણો સરસ મજાનો પ્રસાદી માટેનો શીરો થઈ ગયો છે તૈયાર. તો અત્યારે જ આ રેસીપી ઘરે ટ્રાય કરો. હવે મેં ગાર્નિશિંગ માટે થોડા ડ્રાયફ્રૂટ કાઢ્યા હતા, એનાથી આપણે ગાર્નિશ કરી લઈશું. તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ નવી વાનગી સાથે, ત્યાં સુધી બાય બાય.